નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં વાત કરું તો ત્રણ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. અને વાત ટાઈમની વાત કરી મિત્રો તો પોણા દસ, દસ વાગ્યાની આસપાસનો સમય થયો છે. તો ચાલો અત્યારે જાણી લઈએ કે અત્યારના બજાર ભાવ થાય છે, કેટલીક તાજી મંદી પડી છે તે આ વિડીયોમાં આપણે જાણશું. હજી આગળ એક બ્લોક હજી બાકી છે, એમાં પણ આપણે જાણશું કેટલા ભાવ થઈ છે.
હાલે સાડા પાંચસો, હાલે સાડા પાંચસો, સાડા પાંચસો, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંચ નેવું, છસો, હા, પાંચ એકાણું ખુશબુ, પાંચ એકાણું ખુશબુ, પાંચ એકાણું.
મિત્રો, પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ને એકસો ને બાસઠ કટાનો વકલ વેચાણો છે પ્રણામ દલાલમાં. અને આ છે ક્વોલિટી બધી જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે. કલર લાઇટિંગ કેવું કંઈ છે નહીં, જોઈ શકો છો તમે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે ઝીણા મોટું. પાંચસો ને એકાણું રૂપિયા. થોડુંક બેતું હોતે છે, જોઈ શકો છો તમે, બેતું ભૂંગળું ને એ બધું છે મિક્સમાં. આ પ્રકારનું આવું હોતે મિક્સમાં છે. બાકી થોડોક માલ સારો હોતે છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. એકદમ ગોળ માલે છે, આની અંદર બધી ભૂંગળું બેતું જ નથી, થોડુંક ગોળ માલે છે, પણ કલર લાઇટિંગ થોડુંક ઓછું છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
હાલે હાલે છસો, છસો, હાલ છસો, છસો રૂપિયા, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, છને ચાલીસ, હાલ છને ચાલીસ રૂપિયા, પચાસ, છને પચાસ, એકતાલીસ, પચાસ, એકતાલીસ.
મિત્રો, છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર હાવ ઝીણી આવડી ગુલટી હોતે પેલા દેખાડતો તમને. બાકી જોઈ શકો છો તમે માલ આવો બેસ્ટ ક્વોલિટી માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો માલ છે. પણ અત્યારે બજાર પોઝિશનની મિત્રો માલ વાત કરું ને તો તમારા માલમાં કલર ન હોય ને અને માલ સૂકો હોય ને તો એ બજાર સાડા પાંચસો છસો થઈ જાય છે. આને છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એમાં કલર જોઈ શકો તમે, બહુ સારો કલર છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે ને થોડુંક ઉગેલું છે. અને બગડની વાત કરીએ તો મિત્રો, બગડમાં કોક કોક ગાંઠિયા દેખાય, બહુ બગડ નથી. જોઈ શકો છો આવા ચાર પાંચ ગાંઠિયા દેખાય છે અત્યારે, એટલે વકલ આવડો ખુલેલો છે તઈ. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે.
હાલ હાલ છસો, છસો, હાલ છસો, છસો રૂપિયા, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, છને ચાલીસ, છ ચાલીસ, પચાસ, આ છને પચાસ, છ એકતાલીસ ગણેશ કે ગણેશ, છ એકતાલીસ ગણેશ.
મિત્રો, છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બીજો વકલ છે અહીંયા મહારાજા દલાલમાં.
હાલ હાલે છસો, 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 દસ, વીસ, ત્રીસ, છને ત્રીસ, છને ચાલીસ, છને ચાલીસ, હા છને ચાલીસ, છને એકત્રીસ.
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો આનો.
મિત્રો, આના છસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી જોઈ શકો તમે, એકદમ લાલ કલર ઉપર છે, મસ્ત ક્વોલિટી માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. હા, બેસ્ટ ક્વોલિટી માલ, છસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો માલ. આના મિત્રો છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક જોઈ શકો છો ભૂંગળું બેતું મિક્સમાં છે, આ પ્રકારનું ભૂંગળું બેતું છે આની અંદર મિક્સમાં. છસો ને એકત્રીસ રૂપિયા. બાકી એની અંદર મોટી હોતે સાઈઝ છે, પણ થોડીક બેતા ઉપર છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી આ માલ સૂકો છે ને કલર લાઇટિંગ આમાં સારી છે. આના છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બાકી થોડુંક ભૂંગળું બેતું હોય, બાકી માલ સારો જ છે. આ છસો ને એકત્રીસ રૂપિયા. પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. મિત્રો, આના પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આમાં વધારે પૂરતું થોડુંક એને ગુલટું થોડુંક વધારે છે, ઝીણું થોડુંક વધારે છે. પાંચસો ને એકસઠ. બાકી ઉગેલું છે એની અંદર જોઈ શકો છો. પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું છે થોડુંક. મોટી સાઈઝની વાત કરીએ તો થોડીક મોટી સાઈઝ છે, પણ બહુ જાજી નથી. આવડી મોટી સાઈઝ છે પણ ઓછા પ્રમાણે છે. પાંચસો ને એકતાલીસ. મિત્રો, બે વકલ અહીંયા સારા છે, બેના ભાવ પેલા જાણી લઈએ કે માર્વેલ દલાલનો પેલો વકલ છે. મિત્રો, છસો ને એકાવન રૂપિયા ભાવ થયો એનો. હજી એક વકલ અહીંયા સારો છે. આ પંચાણું કટ્ટાનો વકલ છે વિશાખા દલાલમાં. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો એનો. તો મિત્રો, પેલો વકલ માર્વેલ દલાલમાં સાઠ કટ્ટાનો વકલ છે. આના છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડીક મીડિયમ સાઈઝ છે, બહુ મોટી સાઈઝ છે ને. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી કલર લાઇટિંગ બધું સારું છે, એક નંબર ક્વોલિટીમાં જોઈ શકો તમે. અને એકદમ ગોળ માલ છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બાકી માલ બધો સારો, કલર વાળો માલ છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. આના મિત્રો છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર એ સાઈઝમાં જોઈ શકો છો, થોડીક આવડી મીડિયમ સાઈઝ છે અને થોડીક મોટી છે આવડી સાઈઝ. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર બાકી ઉગેલું છે, જોઈ શકો છો ઉગેલું છે થોડુંક. આ પ્રકારનું ભૂંગળું બેતું દેખાય છે, બહુ જાજુ નથી, મીડિયમ છે થોડુંક. બાકી માલ સારો છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. મિત્રો, એકસો ને અઢાર કટાનો વકલ છે સોજિત્રા દલાલમાં.
તો મિત્રો છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ને સાઈઝ જોઈ શકો છો, આવડી એકદમ બમ્પર સાઈઝ છે આની અંદર, પણ થોડુંક બેતા ઉપર છે. આ પ્રકારનું ગોળ નથી. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું છે થોડુંક બેતા ઉપર, મોટી સાઈઝ છે આની અંદર, અને થોડોક બગાડે. છસો એકવીસ. આ પ્રકારનું થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે. બાકી મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર, થોડુંક બેતું છે, એવું બધું થોડુંક મિક્સમાં છે. આ પ્રકારનું જોઈ શકો છો તમે, સાઈઝ નાની છે અને બેતાની વાત કરીએ થોડુંક બેતું હોતી છે એમાં. આ પ્રકારનું બેતું હોતી છે મિક્સમાં અંદર. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો હોય, બગાડ કે બહુ જાજો કે દેખાતો નથી. છસો ને એકવીસ.
પાંચ એકાવન પાંચ એકાવન, પાંચસો એકાવન, પાંચ એકાવન, એકાઈ, પાંચસો એકાઈ, એકોતેર, એકાસી, એકાણું, પાંચ એકાણું માં ગણેશ, પાંચ એકાણું ગણેશ.
પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને સારી ક્વોલિટીમાં છે, જોઈ શકો છો. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ગુલટા ગુલટી સાઈઝ છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કલર વાળો સારો માલ છે. પાંચસો એકાણું રૂપિયા.
છસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઈ, એકોતેર, છ એકોતેર, છસો એકોતેર, છ એકોતેર માં પૂજા, છ એકોતેર પૂજા.
છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે. કલર જોઈ શકો તમે, એકદમ લાલ કલર ઉપર છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોય, બાકી માલ સારો છે, કલર એ સારો છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી બેસ્ટ ક્વોલિટી.
એકસો એકાણું માં હતા એક એકાણું હતા.
એકસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. એનો બાજુમાં એક બેતા છે,
ત્રણ એકાવન, ત્રણ એકાવન, ત્રણ એકાવન, એકાઈ, ત્રણસો એકાઈ, ત્રણ એકાવન, એકોતેર, ત્રણ એકોતેર, એકાસી, ત્રણસો એકાવન, એકાણું, ત્રણસો એકાણું માં
ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો એના. મિત્રો એકસો ને એકાણું રૂપિયા બદલાનો ભાવ થયો છે. થોડોક હુકો બદલો છે, આ ભીનું નથી, હુકો બદલો છે ને બેતા ઉપર છે, જોઈ શકો છો. એકસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ના ના ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કલર વાળો બેતું છે ભાઈ, મોટી સાઈઝમાં ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી બધું બેતું જ છે, મોટી મોટી સાઈઝમાં, આવડી સાઈઝમાં ત્રણસો ને એકાણું રૂપિયા. આ માલ થોડોક સારો છે, કલર વાળો બેતું છે. ત્રણસો એકાણું.
હવે બસો એકાવન, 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 એકાસી, બસો એકાસી, એકાણું, ત્રણસો એક, ત્રણસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાવન, ત્રણસો એકાવન, ત્રણ એકાવન.
તો મિત્રો ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. ખાબદા પ્રમાણનો માલ છે. ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું બગાડ ને એવું બધું એની અંદર મિક્સમાં છે. ત્રણસો ને એકસાઠ રૂપિયા બેતું, ઉગેલું બગાડ બધું મિક્સમાં ખાબદાબ જ છે. ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. બાકી થોડીક ડુંગળી હોતી છે એની અંદર, આવી ડુંગળી હોતી છે અંદર મિક્સમાં. ત્રણસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો.